માંથા ના દુખાવાથી બચવાના પચીસ ઉપાયો. જીવનશૈલીમાં ફેરફાર. એક, પૂરતી ઊંઘ લો. દરરોજ સાતથી આઠ કલાકની ઊંઘ લેવાથી તમારા શરીર અને મગજને આરામ મળશે, જે માંથાના દુખાવાને રોકવામાં મદદ કરી શકે છે. બે, નિયમિત કસરત કરો. દરરોજ ત્રીસ મિનિટની મધ્યમ તીવ્રતાવાળી કસરત માથાના દુખાવાને ઘટાડવામાં મદદ કરી શકે છે. ત્રણ, તણાવનું સ્તર ઘટાડો. યોગ, ધ્યાન અથવા ઊંડી શ્વાસ લેવા જેવી તણાવ ઘટાડતી તકનીકોનો અભ્યાસ કરો. ચાર, પુષ્કળ પાણી પીવો. ડિહાઇડ્રેશન માથાના દુખાવાનું કારણ બની શકે છે, તેથી દરરોજ આઠથી દસ ગ્લાસ પાણી પીવો. પાંચ, કેફીન અને આલ્કોહોલનું સેવન મર્યાદિત કરો. આ પદાર્થો માથાના દુખાવાને ટ્રિગર કરી શકે છે. છ, નિયમિત ભોજન કરો. ભૂખ્યા રહેવાથી માથાનો દુખાવો થઈ શકે છે, તેથી દર ત્રણથી ચાર કલાકે નાના, સ્વસ્થ ભોજન ખાઓ. સાત, ધૂમ્રપાન ટાળો. ધૂમ્રપાન માથાના દુખાવાનું જોખમ વધારે છે. આઠ, પર્યાપ્ત પ્રકાશમાં કામ કરો. ઝાંખા પ્રકાશમાં કામ કરવાથી આંખો પર તાણ પડી શકે છે અને માથાનો દુખાવો થઈ શકે છે. નવ, સ્વચ્છ હવામાં સમય પસાર કરો. તાજી હવા મગજમાં ઓક્સિજનના પ્રવાહમાં સુધારો કરી શકે છે અને માથાના દુખાવાને ઘટાડી શકે છે. દસ, ઓવર the counter દવાઓ લો. આઇબુપ્રોફેન અથવા એસિટામિનોફેન જેવી દવાઓ માથાના દુખાવાના હળવાથી મધ્યમ તીવ્રતાના દુખાવાને દૂર કરવામાં મદદ કરી શકે છે. અગિયાર, ડોક્ટર દ્વારા સૂચવવામાં આવેલી દવાઓ લજો. ઓવર the counter દવાઓ કામ ન કરે તો તમારો ડોક્ટર વધુ મજબૂત દવાઓ સૂચવી શકે છે. બાર, માથા પર ઠંડી સેક લગાવો. ઠંડા પાણીના કપડાં અથવા આઈસ પેકને તમારા માથા પર પંદરથી વીસ મિનિટ માટે લગાવવાથી માથાના દુખાવાને ઘટાડવામાં મદદ મળી શકે છે. તેર, માથાની માલિશ કરો. માથાની માલિશ સ્નાયુઓના તણાવને દૂર કરવામાં મદદ કરી શકે છે અને માથાના દુખાવાને ઘટાડી શકે. માથાના દુખાવાથી બચવાના વીસ ઉપાયો. ચૌદ, પુષ્કળ પાણી પીવો. ડિહાઇડ્રેશન ઘણીવાર માથાના દુખાવાનું કારણ બને છે. દરરોજ આઠથી દસ ગ્લાસ પાણી પીવાનો પ્રયાસ કરો. પંદર, નિયમિત કસરત કરો. કસરત શરીરમાં એન્ડોર્ફિન છોડે છે, જે દુખાવો ઘટાડવામાં મદદ કરે છે. અઠવાડિયામાં ઓછામાં ઓછા એકસો પચાસ મિનિટ મધ્યમ તીવ્રતાવાળી કસરત કરવાનો લક્ષ્ય રાખો. સોળ, પૂરતી ઊંઘ લો. ઊંઘની અછત માથાના દુખાવાનું એક સામાન્ય કારણ છે.
દરરોજ સાતથી આઠ કલાકની ઊંઘ લેવાનો પ્રયાસ કરો. સત્તર. તણાવ ઘટાડો. તણાવ માથાના દુખાવાનું એક મુખ્ય કારણ છે. યોગ, ધ્યાન અથવા ઊંડી શ્વાસ લેવા જેવી તણાવ ઘટાડવાની તકનીકોનો અભ્યાસ કરો. અઢાર. કેફીન અને આલ્કોહોલનું સેવન મર્યાદિત કરો. કેફીન અને આલ્કોહોલ બંને માથાના દુખાવાને ટ્રિગર કરી શકે છે. તેમનું સેવન મર્યાદિત કરવાનો અથવા તેમને સંપૂર્ણપણે ટાળવાનો પ્રયાસ કરો. ઓગણીસ. નિયમિત ભોજન કરો. ભૂખ્યા રહેવાથી માથાનો દુખાવો થઈ શકે છે. દિવસ દરમિયાન નિયમિતપણે નાના, સ્વસ્થ ભોજન કરો. બે શૂન્ય. ધૂમ્રપાન ટાળો. ધૂમ્રપાન માથાના દુખાવાનું જોખમ વધારી શકે છે. જો તમે ધૂમ્રપાન કરો છો તો છોડવા માટે તમારા ડોક્ટર સાથે વાત કરો. એકવીસ. ઠંડા શેકનો ઉપયોગ કરો. ઠંડા શેકને તમારા માથા પર પંદરથી વીસ મિનિટ માટે લાગુ કરો. બાવીસ. ગરમ સ્નાન કરો અથવા શાવર લો. ગરમ પાણીના વરાળ તમારા સ્નાયુઓને શાંત કરવામાં મદદ કરી શકે છે. ત્રેવીસ. અંધારા, શાંત રૂમમાં આરામ કરો. પ્રકાશ અને અવાજ માથાના દુખાવાને વધુ ખરાબ કરી શકે છે. ચોવીસ. માથાની માલિશ કરો. પચીસ. ઠંડો ખોરાક વધુ લો. ચિકાશ, બોરા વાળી વસ્તુ ના લો. મિત્રો, વિડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. વિડિયોને લાઇક અને શેર કરીને અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.